એટલે નવું વર્ષ છે અને માતાજીના જન્મોત્સવથી આપણે શુભ શરૂઆત કરી છે એટલે હવે વાંધો નહીં પાછળ બેઠો બેઠો ઉમેશ કહે છે ભાઈ મને રેવા દેજો લાલભાઈ હમણાં એક પોડકાસ્ટ માં એક ઇન્ટરવ્યુમાં હું બોલ્યો કે મારે ભાઈ નથી એમ મારે જો ભાઈ હોત ને તો હું દુનિયાને દેખાડી દેત કે શું અમારી તાકાત છે એમ વધારે મોજથી આવતા સાહેબ એટલે મને ઘણા બધા આખા ગુજરાતમાંથી બધેથી વિશ્વમાંથી ઘણી બધી જગ્યાએ જ્યાં જ્યાં અમારે સંબંધો છે ત્યાંથી ફોન આવ્યા પણ એમાં સૌથી વધારે મને જો ફોન આવ્યા હોય ને કે ભાઈ અમે તમારા ભાઈ નથી તમે કેમ આવું બોલ્યા એ તો સૌથી વધારે ફોન આવ્યાં હોય તો એ મને માંથી આવેલા છે હા આ વિજય ને બધા એ મને ફોન કરેલા મને એમાંય બારાડીએ તો એમ કીધું કે ભાઈ અમે તમારા ભાઈ છીએ કે નહીં એ તમારે જો અમારી પરીક્ષા કરવી હોય ને અને જેદી જરૂર હોય તેદી રૂપિયો જમીન ને એ બધું તો ઠીક છે પણ માથું ડો ઉતારી દીએ ને તો અમે ચારણ મટી જઈએ સાહેબ હા બસ તો આજ પ્રેમ છે આજ રૂપિયો છે આજ કમાણી છે સાહેબ શું આને આને શું આને શું કરવાનો જો તમે જ ન હો તો આ નકરા રૂપિયાને મારે શું કરવો છે ભાઈ હા ભાઈ ભાઈ મને કીધું કે

અને વિજયભાઈ જેવો ભાઈ હોય પછી શું ભાઈ એક વાર વિજયભાઈ ને જોરદાર તાળીઓથી આપડે વધાવીએ હા અને હજી આપણે વિજયભાઈ ને ખુબ સરસ રીતે સાંભળ્યા છે પણ હજી આપણે એવો જ મારો ભાઈ હા આ બે મારા

હા અવાજ નીકળતો જ બરોબર આ સુદામાં જેવો દેહ અને હાર્મોનિયમ પૂરું કરના કે ત્યાં સુધી ગાય છે સાબી એકવાર જોરદાર તાળીઓથી વધાવે ને હા ના ને જ સરસ રીતે બહુ સરસ માતાજીના ભાવ ગાય છે બહુ સરસ રીતેની આગવી શૈલીમાં જે હવે મારી પછી રજૂ થશે ભાઈ સાકરદાનભાઈને પણ આપણે ભૂંગરથી આવ્યા છે એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ હા ડાયરો ભાઈ તમે મારા દેવના દી દિલ છો આવ્યા છો તો અમર થઈ જઈને આ પચ્ચીમાં બીજા ઘણાને શાંત કરાવીએ છીએ તમે શાંત રહ્યો હા સગર દાવ તો અગર ઘોટે ચીડો કે આ ભાઈ મને કે તમે લીધો આવો ઓમેશ વયો ગયો

તને મારી ઉપર વિશ્વાસ નથી આ એમ કહી હો સાગર કે ભારે કહી રહ્યો પેલા સાગર આ બારડી તારી ભેળું છે મોજ કરીને ભલા માણા